પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પહેલ નાખી, આખા ગુજરાતે, આખા દેશે એને પહેલની જેમ સ્વીકારી લીધું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આહવાન કર્યું અને પછી આખા દેશમાં એની અસર જોવા મળે. પણ દેશમાં સૌથી વધારે જેને વોટર રિચાર્જિંગની જરૂર હતી, જેને જરૂર હતી વરસાદને ઝીલી લેવાની, જેને જરૂર હતી જમીનના તળ ઉપર આવે એના માટે પ્રયત્નો કરવાની, જે સૌથી વધારે વર્ષો સુધી ઉપેક્ષિત જિલ્લો હતો, જે સૌથી વધારે જેણે પાણીને સાચવવામાં સૌથી વધારે જેને મુશ્કેલ થઈ, પાણીના કુદરતી સ્ત્રોત જ એની પાસે નથી, વરસાદની સમસ્યાઓ છે, આવા જિલ્લાઓ સૌથી વધારે પ્રયત્ન કરી રહ્યા છે. કચ્છ અને બનાસકાંઠા ગુજરાતમાં એક અલગ જ તસવીર આપણી સામે લાવીને મૂકી રહ્યા છે. કચ્છમાં અનેક કુવા એવા છે કે જે રિચાર્જ કરવામાં આવ્યા અને ગામે ગામ, ખેડૂતે ખેડૂતે, ખેતરે ખેતરે એના પ્રયત્ન કરવાની શરૂઆત કરી. બનાસકાંઠામાં પણ આ તસવીર જોવા મળી. બનાસકાંઠામાં આ તસવીર એકદમ તીવ્રતા સાથે વધારે એટલે જોવા મળી કેમ કે એમાં સંસ્થાઓ જોડાઈ, સહકારી સંસ્થા જોડાઈ અને પછી જે પ્રયત્ન છે એ વાત સાબિત કરે છે કે જો આટલી દમદાર રીતે પ્રયત્ન કરવામાં આવે તો તસવીર બદલાઈ શકે છે. બનાસકાંઠામાંથી બનાસ ડેરી, બનાસ મેડિકલ કોલેજ, અલગ અલગ સંસ્થાઓએ પોતાના સહયોગથી એ કામની શરૂઆત કરીને અલગ અલગ તળાવો એમણે બાંધ્યા હતા. એ તળાવો જ્યારે બન્યા એ વખતના વિડીયોઝ અમે જોયા હતા અને એવું થયું હતું કે આ તળાવ ભરાશે ત્યારે કેવું લાગશે, એ કેવું લાગે છે એની તસવીર સામે આવી ગઈ છે. બનાસકાંઠાના તળાવ ઓવરફ્લો થવાની શરૂઆત થઈ ગઈ છે. બનાસ મેડિકલ કોલેજમાં તરફથી અને એમની સાથે બનાસ ડેરી અને બાકીની અલગ અલગ સંસ્થાઓએ સહયોગથી જે તળાવો બાંધવાની શરૂઆત કરી હતી, વોટર રિચાર્જિંગના એ તળાવ હવે ફૂલ બહારમાં ખીલ્યા છે, ભરાયા છે, ઉભરાયા છે અને પછી એ આંખોને શાતાને ઠંડક આપે એવા છે. સ્થાનિકો શું કહી રહ્યા છે, કરીએ એના પર નજર.
ભારતના વડાપ્રધાન મોદી સાહેબે જે જળસંચય માટેનું જે આહવાન કરેલું અને એ આહવાનને બનાસ ડેરીએ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં ઉપાડી લીધેલું અને બનાસકાંઠા જિલ્લાની અંદર અત્યારે ત્રણસો પચીસ જેટલા તળાવો બનાવ્યા છે. એ પૈકીનું આજે આ રાણોલ ગામનું આ માજીવ્યું તળાવ છે, જે ઉપરથી ઝરણું પણ આવે છે અને આ અત્યારે ફૂલ ભરાઈ ગયું છે. દાંતીવાડા તાલુકામાં ગઈ રાત્રે જે સાડા છ ઇંચ જેવો વરસાદ થયો એમાં લગભગ પચાસ જેટલા તળાવો બનાવેલા હતા. મોટાભાગના તળાવો ઓવરફ્લો થઈ ગયા છે. આ જે બનાસ ડેરીના માધ્યમથી જે તળાવ જળસંચયનું કામ કર્યું એમાં બનાસ ડેરી એ મશીનરી પૂરી પાડી છે અને ખેડૂતોએ એમાં ડીઝલ પુરાઈ અને સહકારનો સહયોગ બી જે સુજલામ સુફલામ જળ અભિયાન થકી જે ખેડૂતોએ પણ વીસ ટકા કોન્ટ્રીબ્યુશન આપ્યું છે, બનાસ ડેરીનું વીસ ટકા કોન્ટ્રીબ્યુશન છે અને સરકારનો સાઠ ટકાનો ફાળો હતો. એમ કરીને આજે ત્રણસો પચીસ જેટલા તળાવો બનાવ્યા છે. જળસંચયના જે પાણીના તળ જે પાંચસો ફૂટ હજાર ફૂટ જે નીચે જતા રહ્યા હતા, દાંતીવાડા તાલુકામાં આજના વરસાદના કારણે લગભગ સો ફૂટે આ પાણીના તળાવ ઊંચા આવી જશે અને ખેડૂતોને શિયાળા ઉનાળાના ખેતી પાક, પશુપાલનમાં ખૂબ સારી આવક થશે, એમનું જીવન ધોરણ ઊંચું આવશે, સમૃદ્ધિ આવશે અને એમના બાળકોને એજ્યુકેશન માટે પણ ખેડૂતો એની પાછળ પણ એ એમનો સહયોગ આપી અને બાળકોની કેરિયર પણ સારી બનાવી શકશે. એના માટે હું અત્યારે મોદી સાહેબ, બનાસ ડેરીના અમારા વિઝનરી ચેરમેન શંકરભાઈ, આખો નિયામક મંડળ, આખો બનાસ પરિવાર અને ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
દાંતીવાડા તાલુકામાં અહીંયા ત્રણ ત્રણ ડેમ આવેલા છતાં અહીંયા વચ્ચેના ભૌગોલિક પરિસ્થિતિ જોતા વચ્ચેના ગામડાઓ છે એમાં પાણીનો કોઈ સોર્સ હતો જ નહીં. પરંતુ અહીંયા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવેલા અને આઝાદીના અમૃત મહોત્સવમાં પંચોતેર તળાવ બનાવવાનું આહવાન કરેલું. એ વાતને આપણા બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબ અને અમારા બનાસ ડેરીના ડિરેક્ટર પીજે ચૌધરી સાહેબે ઉપાડી અને જળસંચયનું કામ કર્યું. તો અહીંયા ભાખરાની તળેટીની અંદર લગભગ લાઇનસર પાંચ એક તળાવ બનાવ્યા હતા. એ તળાવ આજે ખૂબ જ વરસાદ આવવાથી ભરાઈ ગયા છે અને તમામ અહીંયા નજીકના ગામોને રાણોલ, વેળાવાસ, ઓઢવા, તાલેપુરા, રતનપુર, માલપુરિયા એ દરેક ગામ અહીંયા લગભગ પંદરેક ગામ છે. આ ગામોને ખેડૂતોને મોટો ફાયદો થશે અને જેનાથી ભૂગર્ભ સ્થળ ઊંચા આવશે અને મોટો ખેડૂતોને ફાયદો થશે.
આપણી બનાસ ડેરીએ ત્રણસો ને પચાસ મારફત બનાવ્યા તળાવ અને આજે બધા તળાવ ભરાઈ જશે અને એ ભરાઈ જાય એટલે ખેડૂતોનું આખું જીવન ધોરણ આખું બદલાઈ જશે. કારણ શું કે એમને આર્થિક શિયાળે ઉનાળે કમાવાનો તોંચ મળશે અને ખેડૂતો સદ્ધર થશે અને સુખી થશે. એટલે ખૂબ ખૂબ આ ડેરી, બનાસ ડેરી જે કામ કર્યું છે એ ભગીરથ કર્યું છે. અમે શંકરભાઈ સાહેબ અને પીજે સાહેબે જે આ તળાવનું કામ અભિયાન ઉપાડ્યું એ ખૂબ ખેડૂતોના કલ્યાણ માટે ઉપાડ્યું છે અને હવે ભવિષ્યમાં આવું કામ ખેડૂતોના માટે કરતા રહે એવી મારી અપેક્ષા છે.
આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબના પ્રેરણાથી બનાસ ડેરીએ જે જળસંચયના કામો લીધા શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં, એમાં આ ભૂરાબાબા સરોવર અહીંયા સાતસણ ગામે બનાવ્યું છે બનાસ ડેરી અને અહીંયા આજુબાજુના ખેડૂતો, પશુપાલકો જનભાગીદારીથી આ એક જે મોટું તળાવ સરોવર બનાવ્યું છે. અને ગઈ રાત્રે જે સાત ઇંચ વરસાદ પડ્યો એમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી પડ્યું છે. ઓવરફ્લો થવાની તૈયારી છે. લગભગ ત્રણેક કિલોમીટર સુધી પાણી ભરાયેલું છે. આનાથી ખેડૂતોને અહીંયા લગભગ નીચાણવાળા વિસ્તારોને પાંચ સાત ગામથી લઈને દસ ગામ સુધીનાને વોટર ટેબલ ખૂબ ઊંચા આવશે, કારણ કે અગાઉ પાણીના તળ જે પાંચસો ફૂટથી પણ નીચે જતા રહ્યા હતા, આના કારણે સો ફૂટ સુધીના પાણીના લેવલ આવશે, ખેડૂત સમૃદ્ધ થશે અને એના ઘરની અંદર પશુપાલનના ધંધાની, ઘાસચારાની અને ખેતીની સારી આવક થશે અને એના લીધે એનામાં સમૃદ્ધિ આવશે. ખેડૂતો અહીંયા બધા ઊભા જ છે. ભારમલભાઈ મારા સરપંચને બધા ઊભા છે. ભારમલભાઈ, કેમ લાગ્યું આ બધું તળાવ ભરાવાથી?
સાહેબ જબરદસ્ત.
જબરદસ્ત.
બે વર્ષ સુધી તો પાણી ની ખૂટે, બે વર્ષ.
હા, પહેલા કેવું હતું નતું ત્યારે આ તળાવ નતું?
ના ના, તો ઘણો હાવ ભૂકું પડ્યું.
હા, એટલે અહીંયા બધા જ ખેડૂતો બનાસ
હાલમાં તો સારું.
કુવામાં પાણી આવી જાય.
આપણા વડાપ્રધાન મોદી સાહેબનો અને બનાસ ડેરી અને શંકરભાઈ સાહેબનો બધા જ ખેડૂતો ખૂબ ખૂબ આભાર માને છે. દાંતીવાડા તાલુકાની આ અરવલ્લીની જે ટેકરીઓ છે બનાસકાંઠા જિલ્લાની, એમાં દાંતીવાડા તાલુકામાં એક આ આકોલી ગામ આવેલું છે. એ આકોલી ગામના એક શ્રેષ્ઠી ઈશ્વરભાઈ માળી કે જે એમના આજે ફાર્મ ઉપર છીએ. આ તળાવની અંદર જે આ પાણી અત્યારે આવી રહ્યું છે અને ઓવરફ્લો થઈ રહ્યું છે, એ લગભગ ચાર પાંચ કિલોમીટર દૂરથી આ ગિરિમાળાઓમાંથી, અરવલ્લીની ગિરિમાળાઓમાંથી પાણી આવે છે. પોતે બહુ ઊંડાઈવાળું, લગભગ ત્રીસ ચાલીસ ફૂટ ઊંડાઈવાળું તળાવ બનાવ્યું છે. એની અંદર આ પાણી આવે છે. એ પાણીથી આ વેસ્ટવેર થકી આગળ જાય છે. અને એમનો જે જૂનો કૂવો ખેતરનો હતો, એ જૂના કૂવાની અંદર એક સિસ્ટમ બનાવી વોટર રિચાર્જિંગની અને એ સ્ટ્રક્ચર બનાવી અને એ સ્ટ્રક્ચર થકી આખું પાણી એમણે ઉતાર્યું છે અંદર કૂવાની અંદર. અને લાખો લીટર પાણી, આજે કરોડો લીટર પાણી જે વહીને નદી થકી જે રણમાં જતું રહે એ પાણીને એમને રોકી અને કૂવામાં ઉતારી અને જળ સંચય માટે એમણે ખૂબ ઉમદા કામ કર્યું છે. એના માટે ઈશ્વરભાઈને અમે લાખ લાખ અભિનંદન આપીએ છીએ. અને ઈશ્વરભાઈએ એક જે કહેવાય એક મોડલ બનાવ્યું છે અને લોકોને બહુ આનાથી બહુ મોટી પ્રેરણા મળશે. અને જે બનાસ ડેરી અત્યારે શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં જે જળ સંચયના કામો કરી રહી છે, એ જ પ્રમાણેનું કામ ઈશ્વરભાઈએ આજે એકલા હાથે ખૂબ સુંદર કામ કર્યું છે. ઈશ્વરભાઈ, તમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન અને પ્રજાલક્ષી આપ કામ કરતા રહો એવી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આ ઈશ્વરભાઈએ જે પોતાના ફાર્મની અંદર જે પોતાનું મકાન બનાવ્યું છે, એ મકાનના ધાબાનું પાણી અહીંયા આજે આ પાઇપો દેખાય છે, એ પાઇપો થકી એમને અંદરથી આઉટલેટ કરી અને ત્યાં ફિલ્ટર પણ આપ્યું છે કે જે પાણી ફિલ્ટર થઈ. અને આ જે લગભગ પાંત્રીસ ફૂટ બાય પાંત્રીસ ફૂટનો એક લંબાઈ પહોળાઈનો સંપ છે અને લગભગ ત્રીસ પાંત્રીસ ફૂટ ચાલીસ ફૂટ જેટલી ઊંડાઈ છે. એમને આ ઈશ્વરભાઈ ક્યારે પૂરું ચાલુ કરેલું, પૂરું કરેલું?
લગભગ બે વર્ષ થયા હતા ચાલુ.
આ બે વર્ષ અગાઉ આ કામ શરૂ પૂરું. વરસાદી પાણી, જેમ મોદી સાહેબે કહ્યું ને કે ભાઈ ખેતરનું પાણી ખેતરમાં, ગામનું પાણી ગામમાં, તો એ પ્રમાણે એમને પોતાના ફાર્મ હાઉસનું પાણી પણ, એના ધાબાનું પાણી અહીંયા બે લાખ લીટરનો સંગ્રહ શક્તિવાળું આ ટાંકું બનાવ્યું છે અને એની અંદર પાણી ભરી રાખવાનું, આખા ફાર્મની અંદર પોતાને પીવા માટે, તમામ રસોઈ માટે આ પાણીનો ઉપયોગ કરે છે. અને વધારાનો જે પાણી હોય પાણી હોય એ સિસ્ટમ આપેલી છે. તો એમનો જે જૂનો જે પોતાનો વારસાઈ કૂવો છે, એ કૂવાની અંદર પણ એ પાણી વધારાનું હોય તો ઓવરફ્લો થઈ અને પાણી કૂવામાં પણ જતું રહે છે. ઈશ્વરભાઈ, આ આપને ક્યાંથી આ સારું સૂઝ્યું કામ? આ બહુ સારું કામ કર્યું છે આપે.
એટલે એકચ્યુઅલી અમે એક દિવસ શંકરભાઈ સાહેબ અહીંયા આવેલા હતા આજથી બે વર્ષ પહેલા જ, અને એમણે કીધું હતું કે હું એક જગ્યાએ એવી જગ્યાએ ગયો કે મેં પાણી માંગ્યું તો પાણીને પીધું તો એટલું મીઠું લાગ્યું, તો એમને પૂછ્યું કે આરઓનું પાણી છે? તો કે ના. તો કે અમે મારું વરસાદી જે હાર્વેસ્ટિંગ કરેલું પાણી છે, એટલે એ પાણી અમે પીધું અને એનાથી કે અમે એ બેને એમણે કીધું કે આનાથી દાળ બી સરસ થાય છે, ખાવાનું બી સરસ બને છે અને પીવા માટે બી સારું હોય છે અને બીમારી રહેતી. ને એ દિવસે જ, એના બીજા દિવસે જ મેં જેસીબી બોલાવીને કામ ચાલુ કરાવડાવ્યું.
બહુ સુંદર કામ કર્યું.
એટલે શંકરભાઈ સાહેબની પ્રેરણા થકી, એટલે મને જ્યાં જ્યાં પ્રેરણા મળે ને જે કંઈ કરવા જેવું ઇમિડિયેટલી સેમ ડે એને ઇમ્પ્લિમેન્ટ કરી લઉં છું.
આપ એને ઇમ્પ્લિમેન્ટ કરી દો છે, એક તકની રાહ જોઈ રહ્યા છો.
આ બધા તકની રાહ જોઉં છું.
બહુ સારું સારું કામ કરી રહ્યા છો. અહીંયા આ પ્રકૃતિનું જતન.